સચિન વિસ્તારમાં સુરત મહાનગરપાલિકા અને સ્લમ ક્લિયરન્સ બોર્ડ દ્વારા આજે જર્જરિત ઇમારતોમાં પાણી ડ્રેનેજની લાઇન કાપવાની કામગીરી દરમિયાન મહિલા ગેલેરીમાંથી પડી હતી.
સુરત મહાનગરપાલિકા અને સ્લમ ક્લીનર્સ બોર્ડ દ્વારા આજે મોટી કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. સચિન કંસાર વિસ્તારની અંદર જેટલા પણ જર્જરિત ગુજરાત હાઉસિંગ બોર્ડના આવાસો છે ત્યાં આગળ મોટે પાયે કામગીરી શરૂ કરવામાં આવી હતી. આજે સવારે સ્લમ ક્લીનર્સ બોર્ડના અધિકારીઓ અને સુરત મહાનગરપાલિકાની ટીમ આવાસના પાણી વીજના કનેક્શન કાપવા માટે પહોંચી હતી. એ દરમિયાન એકાએક ગેલેરીનો ભાગ તૂટી લોખંડની ગ્રીલ સહિત એક મહિલા નીચે પટકાઈ હતી, તેમજ નીચે ઉભેલી એક અન્ય મહિલાને પણ ઈજા થઈ હતી. સચિન કંસાર વિસ્તારમાં સ્લમ ક્લીનર્સ બોર્ડના ડીજીવીસીએલ અને મહાનગરપાલિકાની ટીમ વીજ કનેક્શન અને પાણી પુરવઠા કાપવા માટે પહોંચી હતી. એ દરમિયાન લોકોનું ટોળું ખૂબ જ મોટી સંખ્યામાં એકત્રિત થયું હતું અને લોકોએ વિરોધ કરી રહ્યા હતા. એ દરમિયાન કેટલાક લોકોએ એક મકાનની ગેલેરીમાં ઊભા હતા ત્યારે અચાનક જ ગેલેરીનો એક ભાગ તૂટી પડતા લોખંડની ગ્રીલ સહિત એક મહિલા ગેલેરીમાંથી નીચે પટકાઈ હતી. જોકે આ દરમિયાન નીચે ઉભેલી અન્ય એક મહિલા પર પડતા તેને પણ ઈજા થઈ હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.